સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં બોમ્બ મુક્યાની ધમકી આપનાર આરોપીને ઉધના પોલીસે રાત્રે જ ઝડપી પાડ્યો, તો પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાનું આરોપીએ જણાવ્યું હતું. સુરતને બચાવવું હોય તો બચાવી લો. સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરતમાં ત્રણ સ્થળોએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપી હતી. જો સુરતને બચાવવું હોય તો બચાવી લો. રાત્રે 11:55 કલાકે ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી, જેને લઈને સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઉધના વિસ્તારમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂક્યાની વાત કરતા ત્યાં તપાસ કરતા કોઈ સંદિગ્ધ વસ્તુ મળી ન હતી. તો પોલીસે રાત્રે જ ફોન કોલ ટ્રેસ કરી આરોપી અશોક સિંહને ઝડપી પાડ્યો અને પૂછપરછ કરતા તેણે પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાની કબૂલાત કરી. સુરતને બચાવવું હોય તો બચાવી લો. સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરતમાં ત્રણ સ્થળોએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપી હતી. જો સુરતને બચાવવું હોય તો બચાવી લો. રાત્રે 11:55 કલાકે ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી, જેને લઈને સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઉધના વિસ્તારમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂક્યાની વાત કરતા ત્યાં તપાસ કરતા કોઈ સંદિગ્ધ વસ્તુ મળી ન હતી. તો પોલીસે રાત્રે જ ફોન કોલ ટ્રેસ કરી આરોપી અશોક સિંહને ઝડપી પાડ્યો અને પૂછપરછ કરતા તેણે પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાની કબૂલાત કરી. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.